તો જૂનાગઢ અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકીના અપહરણ અને માર મારવાની ઘટનાને પગલે જૂનાગઢ પોલીસ દ્વારા ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી હતી. જૂનાગઢ શહેરના કાળવા ચોક ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે દલિત સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. જૂનાગઢ અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકીના અપહરણ અને માર મારવાની ઘટનાને પગલે ગઈકાલે મોડી રાત્રે જૂનાગઢ પોલીસ દ્વારા ગણેશ ગોંડલની ધરપકડ કરાયા બાદ જૂનાગઢ શહેરના કાળવા ચોક ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે દલિત સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયો હતો અને ભોગ બનનારના પિતા રાજુભાઈ સોલંકી પરી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમારા સમગ્ર અનુજાતિ સમાજની માંગ હતી કે ગણેશ ગોંડલને પકડી અને જેલના સળિયાની પાછળ ધકેલે, ત્યારે જુનાગઢ જિલ્લા પોલીસ અને જુનાગઢ જિલ્લા પોલીસ વડાની કામગીરીથી અમને કોઈ શંકા નથી. જ્યારથી અમારા જુનાગઢના એસપી સાહેબ મહેતા સાહેબ આવ્યા ત્યારથી કાયદો અને વ્યવસ્થા અમારા જુનાગઢમાં બરાબર ચાલે છે. પણ આ જયરાજસિંહનો દીકરો અને વર્તમાન ધારાસભ્યનો દીકરો, ગીતાબાનો દીકરો ganesh gondal, જે રાજાશાહીમાં જીવતા હતા, એને અમે લોકશાહીનો અહેસાસ કરાવ્યો છે. સમગ્ર અનુજાતિ સમાજ, ગુજરાતના દલિત સમાજના હું આભારી છું. જ્યારે જ્યારે દલિતો ઉપર અત્યાચાર થાય છે ત્યારે મારો સમાજ એકઠો થઈ જાય છે અને જુનાગઢ જિલ્લા અનુજાતિ સમાજના સમગ્ર આગેવાનો હોય જે મને મદદ કરી છે, નાના મોટા કાર્યકર્તાઓ મદદ કરી, એનો પણ હું આભાર વ્યક્ત કરું છું. જુનાગઢ પોલીસનો પણ આભાર વ્યક્ત કરું છું. અને હું અમારે અમારા સમાજે નક્કી કર્યું છે, જુનાગઢ જિલ્લા અને આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતના આગેવાનોએ, કે આપણે ગોંડલ બાર તારીખે જવાનું છે. અમારી કોઈ લડાઈ ભાજપ કે કોંગ્રેસ કે કોઈ સરકાર સામું નથી. અમારી લડાઈ માત્ર માત્ર જયરાજસિંહ અને જયરાજસિંહના પરિવાર હારે છે. અમારે કોઈ ક્ષત્રિય સમાજ હારે પણ વાંધો નથી. આ જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરા ગણેશની જે દબંગગીરી છે, એની દબંગગીરી સામે અમારે અનુજાતિ સમાજના લોકોને વાંધો છે. અમને અટક કરી છે એ બદલ જુનાગઢ પોલીસનો આભાર. પણ જુનાગઢ પોલીસ ને મારી એટલી નમ્ર વિનંતી છે કે કોઈ ડમી આરોપી ના આવે અને જે જેને મારા છોકરાને મારવામાં છે એ જ આવે અને અમારે અમને એની ઓળખ પરખ કરાવે એવી અમારી પોલીસ પાસે માંગણી છે.
આગામી તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ જૂનાગઢથી ગોંડલ સુધી એક બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું. સાથે સાથે જણાવ્યું હતું કે અમારી આ લડાઈ એ કોઈ સરકાર સામે નથી, પરંતુ અમારી લડાઈ માત્ર અને માત્ર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને તેમના પરિવાર સામે છે.